હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ફરસાણવાળાની દુકાને મળે તેવા ઉપરથી ક્રિસ્પી અને ફૂલેલા બટાકાની પતરીના ભજીયા બનાવીએ. તેના માટે મેં અહીં એક બટેકાને છોલીને મારી પાસે આ રીતનું મશીન છે તેમાં મેં આ રીતની પતરી કરી લીધી છે. અહીં તમારે એક વાત ખાસ ધ્યાન રાખવાની છે કે તમારે બટેકાની પતરી થોડી મોટી થાય એ રીતની કરવાની છે. મારે અહીં થોડી પતરી પાતળી છે, પરંતુ તમે થોડી જાડી કરજો તો તમારા ભજીયા ખૂબ સારા બનશે. બટેકાની પતરીને મેં અહીં બેથી ત્રણ પાણીથી ધોઈ લીધી છે અને તમે જોઈ શકો છો હવે તેનું પાણી એકદમ ચોખ્ખું થઈ ગયું છે. હવે તેને પાણીમાંથી કાઢીને એક કોટનના કપડામાં સૂકવી દઈશું. ફક્ત તેનું પાણી સુકાય ત્યાં સુધી જ તેને રહેવા દેવી. આ બટેકાની પતરી હું ઇન્સ્ટન્ટ બનાવી રહી છું, માટે મેં અહીં એક વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. અહીં મેં ઘરનો જ લોટ લીધો છે. હવે હું તેમાં એક ચમચી જેટલો અજમો હાથથી મસળીને ઉમેરીશ. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલી હળદર અને ભજીયામાં તેલ ન ભરાઈ રહે અને સ્વાદ પણ સારો આવે તેના માટે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશ. ત્યારબાદ તેમાં થોડું થોડું પાણી ઉમેરી અને તેનું બેટર તૈયાર કરી લઈશું. તમને જો patri na bhajiya એકદમ સોફ્ટ અને જાળીદાર પસંદ હોય તો તમે તેને થોડીવાર માટે આ રીતે ફેંટી લેજો, જેથી તેમાં હવા ભરાશે અને તે એકદમ સોફ્ટ તૈયાર થશે. તેમાં સોડા પણ નાખવાની જરૂર નહીં પડે. પરંતુ જો તમને ક્રિસ્પી પસંદ હોય તો ફક્ત લોટ અને પાણી મિક્સ થાય અને આપણું બેટર તૈયાર થાય એટલું જ હલાવવું, વધારે તેને હલાવવાની કોઈ જરૂર હોતી નથી. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં અહીં આ રીતનું બેટર તૈયાર કરી લીધું છે. બેટર બરાબર થયું છે કે નહીં તે ચેક કરવાની આ પ્રમાણેની રીત છે. ચમચામાં જો આ રીતની તમે લીટી પાડો અને લીટી દેખાય તો તેનો મતલબ તમારું બેટર એકદમ તૈયાર થઈ ગયું છે. અહીં બીજી બાજુ મેં તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. જ્યારે આપણે patri na bhajiya બનાવતા હોય ત્યારે ફરીથી એકવાર આ રીતે લોટને ચમચા વડે હલાવી લેવો, જેથી નીચે લોટ બેસેલો હોય તે ઉપર આવી જાય. અને આ રીતે આપણે બટેકાની ચિપ્સ લઈ લઈશું અને તેને બંને બાજુ બેટરમાં ડીપ કરી અને એક આંગળી અને અંગૂઠાની મદદથી ઉપર લઈ લઈશું અને આ રીતે લોટ બધો નીચે પડી ગયા બાદ આપણે તેને સીધું તેલમાં ઉમેરી દઈશું. તેના ઉપર કોઈ એક્સ્ટ્રા લોટ લગાવવાની જરૂર હોતી નથી. પતરીને તેલમાં નાખતી વખતે તેલ એકદમ ગરમ હોવું જોઈએ અને ગેસની ફ્લેમ મીડિયમ હોવી જોઈએ. જ્યારે આપણે પતરી ગરમ તેલમાં નાખીશું તો તરત જ તે ફૂલીને ઉપર આવશે. વિડીયોમાં બતાવ્યા મુજબ આ રીતે મેં તેમાં બધી જ પતરી ઉમેરી દીધી છે.
પતરીને તેલમાં ઉમેર્યા બાદ ઝારાની મદદથી બધી બાજુ ફેરવી ફેરવીને થોડાક બદામી રંગના થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. તમે જોઈ શકો છો કે તેલમાં નાખવાની સાથે જ તે કેવા એકદમ ફૂલીને પૂરી જેવા થઈ ગયા છે. અહીં આપણા પતરીના ગોટા એકદમ તળીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો તેના ઉપર હલકો બદામી રંગ આવી ગયો છે અને તે એકદમ ફૂલીને દડા જેવા થયા છે. હવે હું તેને બહાર કાઢી લઈશ. અહીં આપણા patri na bhajiya તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો તેના ઉપર બિલકુલ તેલ પણ નથી દેખાતું અને તે એકદમ ફૂલીને પૂરી જેવા થઈ ગયા છે. હું અહીં તમને એક ભજીયાને તોડીને પણ બતાવી રહી છું. તે ખૂબ સારી રીતે તળાઈ ગયા છે. હવે હું તમને અહીં એક ઇન્સ્ટન્ટ ચટણી બનાવતા શીખવીશ. તેના માટે એક મેં અહીં નાની તપેલી લીધી છે. તપેલીમાં દોઢ ચમચા જેટલો આમચૂર પાવડર લઈશું. આ ચટણીનો ટેસ્ટ એકદમ ખજૂર આંબલીની ચટણી જેવો જ થાય છે અને તે ઇન્સ્ટન્ટ બની જાય છે. અહીં હું અડધી ચમચી જેટલો લાજવાબ ચટણીનો પાવડર ઉમેરી રહી છું. તમારી પાસે ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે હું તેમાં સ્વાદ અનુસાર મીઠું, ચપટી જેટલું લાલ મરચું પાવડર, દોઢ ચમચી જેટલો ગોળ. અહીં મેં દેશી ગોળ લીધો છે, તમે રેગ્યુલર ગોળ પણ લઈ શકો છો. ત્યારબાદ તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી આ ચટણીને આપણે બરાબર ઉકાળી લઈએ. તેને ગરમ કર્યા પહેલાં ચમચાની મદદથી બરાબર મિક્સ કરી લેવું, જેથી તેમાં ગાંઠો ન રહે. દસ મિનિટ માટે આપણે આ ચટણીને ઉકાળી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમને મારી આ ઇન્સ્ટન્ટ ચટણી અને પતરીના ભજીયાની રેસીપી કેવી લાગી તે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને મારા વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરશો.